સ્વાગત છે વિદ્યાર્થી મિત્રો તમારું ફરીથી Gyan Vidhyapeeth એજ્યુકેશન ચેનલની અંદર. હું છું piyush dhameliya, તમારો વિજ્ઞાન વિષયનો સર, જે દૂર કરશે તમારો વિજ્ઞાન વિષયનો ડર અને પણ આમ ચપટી વગાડતા મિત્રો. તો સ્વાગત છે, સ્વાગત છે, સ્વાગત છે ફરીથી તમારું આપણી ફ્રી એજ્યુકેશન ચેનલની અંદર. આપણે લાસ્ટ લેક્ચરની અંદર વાત કરી રહ્યા હતા ચેપ્ટર નંબર 9 પ્રકાશ, પરાવર્તન અને વક્રીભવન વિશે. એની અંદર પ્રકાશના પરાવર્તન, એના નિયમો, એના પ્રકાર, સમતલ અરીસા વિશે વિશેષ માહિતી આપણે શેર કરી હતી, એની ડિટેલમાં ચર્ચા કરી હતી. કેવા પ્રકારના પ્રશ્નો પૂછી શકાય છે પૂરક પરીક્ષાની અંદર, કારણ કે આપણે જે રિવિઝન કરી રહ્યા છીએ એ પ્રથમ પરીક્ષામાં પૂછાઈ શકે એવા મહત્વપૂર્ણ પ્રશ્નોનું પુનરાવર્તન કરી રહ્યા છે. તો કેવા પ્રકારના પ્રશ્નો પૂછાઈ શકે પરાવર્તનના સેશનમાંથી, એની વિશે થોડી ઘણી ચર્ચાઓ કરેલી. અને હવે આજે આપણે ગોલિય અરીસા વિશે, તેના પ્રકાર વિશે, અંતર્ગોળ અરીસાની કિરણાકૃતિ વિશે વિશેષ વાતો કરવાની છે. આપણે વિશેષ કિરણાકૃતિઓ બનાવવાની છે. કિંતુ પરંતુ બંધુ, આપણે આજનું લેક્ચર શરૂ કરીએ એની પહેલા દરેક વિદ્યાર્થી મિત્રોને નમ્ર વિનંતી છે કે જો તમે આ વિડીયોને હજુ સુધી લાઈક નથી કર્યો તો ફટાફટ એક જોરદાર જબરદસ્ત ને જિંદાબાદ લાઈક આપી દો. સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો સબસ્ક્રાઇબ કરી દો. જે પોતાના મિત્રો કે જેઓ હજી ઓનલાઈન નથી આવ્યા તેઓની સાથે આ લિંકને શેર કરી દો અને એને ફોન કરીને અથવા મેસેજ કરીને અથવા કોઈ પણ રીતે તમે એને જાણ કરી શકો તો ફટાફટ એને જાણ કરો કે પિયુષ સર ધોરણ 10 માટે ચેપ્ટર નંબર 9, જે એમ કહેવાય કે પરીક્ષાની અંદર ખૂબ જ મહત્વપૂર્ણ છે, એવા ચેપ્ટરનું રિવિઝન લઈને આવી ચૂક્યા છે, લાઈવ થઈ ચૂક્યા છે. બહુ જ ટૂંક સમયની અંદર વિધિન 1 મિનિટ ઓર 2 મિનિટ આપણે શરૂ કરી દેવાના છીએ આજનું session. Drashti Joshi says Om science, Om science બેટા સ્વાગત છે. Tisha hi sir, hi Tisha, કેમ છો બેટા? And wake up and win મંઝિલ કી આવાજ શું કે છે? હેલો સર, સાંભળ, તમારી તબિયત કેમ છે હવે?
મારી તબિયત દીકરા એકદમ સારી છે. હા, 2 દિવસથી તાવ આવતો હતો. યસ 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 યસ, શનિવારે નતા આવ્યો. Okay, done done. હા, અત્યારે એકદમ સારું છે. I feel very good. Dharmik Baraiya says hi. Hi Mister Dharmik, Mister Baraiya, hi, hello, કેમ છો? I hope you all are best. તમે બધા જ સારા જ હશો, બધાની તબિયત પણ સારી હશે. આ જો વચ્ચે એડવર્ટાઈઝ આવે ને એ એક થોડું કેવડાવે, એટલે ફોન આવ્યો હતો. <laughs> મોજમાં બસ લ્યો, જિંદગીમાં મોજમાં રહેવું. ગીત ને મોજમાં રહેવું, મોજમાં રહેવું, મોજમાં રહેવું રે, મોજમાં રહેવું, મોજમાં રહેવું, મોજમાં રહેવું રે, જીવે જીવ મોજમાં રહેવું, મોજમાં રહેવું, મોજમાં રહેવું રે. ચાલો, મોજ કરતા કરતા આપણે આજનો જોરદાર સેશન આગળ વધારીએ, કારણ કે વધુ સમય લેવાથી તમારો બી સમય બગડે, મારો બી સમય. And time is money યાર, બરોબર? સમય બહુ કિંમતી છે, આપણે એને બરબાદ કરવાનો થતો નથી. Let us start today's lecture. ચાલો, શું છે આજનું પહેલો point? Okay, new topic. Topic is ગોલીય અરીસાઓ. ચલો, ગોલીય અરીસા કોને કહેવાય એની વિશે આપણે ચર્ચા કરીએ, પણ અહીંયા બેગ દબાઈ ગયું છે. ચાલો, ફરીથી આવી ગયા ગોલીય અરીસા. આજનો ક્વેશ્ચન એવો છે સાહેબ, શું છે? તો કે ભાઈ ગોલીય અરીસા કોને કહેવાય અને એના પ્રકાર જણાવો. ડિટેલમાં આપણે બધાની વાત કરવાની છે. શું કીધું કે ભાઈ જે અરીસાની કઈ સપાટી? પરાવર્તક સપાટી. પોલા ગોળાના પૃષ્ઠનો એક ભાગ હોય એને ગોલીય અરીસો કહેવાય. બરોબર? શું કીધું કે ભાઈ પોલા ગોળાના પૃષ્ઠનો એક ભાગ, પૃષ્ઠ એટલે એની બાહ્ય સપાટી, બરોબર? એ બાહ્ય સપાટીનો એક ભાગ હોય એને ગોલીય અરીસો કહેવાય. અને મિત્રો ગોલીય અરીસો છે એની પરાવર્તક સપાટી કાં તો અંદરની તરફ અને કાં તો પછી બહારની તરફ કેવી હોય? તો કે વક્રાકાર હોય. વક્રાકાર હોય મતલબ વળેલી હોય. કેવી હોય? થોડી વળેલી હોય. અંદરની તરફ તો વળેલી, બહારની તરફ તો ઉપસેલી હોય, એને ગોલીય અરીસા કહેવાય. ગોલીય અરીસાના દીકરા બે પ્રકાર છે. કેટલા પ્રકાર છે? બે. એક અંતર્ગોળ અરીસો, બીજો બહિર્ગોળ અરીસો. એક એવો અરીસો કે જેની reflective surface, I mean to say કે જેની પરાવર્તક સપાટી, રિફ્લેક્ટિવ સરફેસ મતલબ શું થાય? તો કે સાહેબ એને કહેવાય પરાવર્તક સપાટી. પરાવર્તક સપાટી કઈ તરફ? અંદરની તરફ વળેલી હોય અને બાહ્ય સરફેસ, હાર્ડ સરફેસ યાની કે બહારની સપાટી છે એ રિફ્લેક્ટિવ હોતી નથી, નોન રિફ્લેક્ટિવ હોય, એને આપણે અંતર્ગોળ અરીસો કહીશું. અને જેની અરીસાની સપાટી બહારની તરફ ઉપસેલી છે, જે પરાવર્તક સપાટી છે એ બહારની તરફ હોય, બરોબર, એને બહિર્ગોળ અરીસા તરીકે આપણે ઓળખીએ છીએ. આ એકદમ બેઝિક માહિતી હતી જે દરેક વિદ્યાર્થીને આવડતી જ હોય. અંતર્ગોળ અરીસામાં અને બહિર્ગોળ અરીસામાં આપણે ભેદ સમજી લઈએ અને એ પણ તફાવતના સ્વરૂપમાં સમજીએ એટલે આપણને ઝડપથી યાદ રહી જાય કે ભાઈ જો યાદ રાખજો કે જો ગોલીય અરીસાની પરાવર્તક સપાટી અંદરની તરફ વક્રાકાર હોય, એટલે અંદરની તરફ વળેલી હોય, તો આપણે એને અંતર્ગોળ અરીસો કહીશું. શું કહીશું આપણે એને? અંતર્ગોળ. લાઈક this, એની સપાટી અંદરની તરફ વળેલી છે. અને જો ગોલીય અરીસાની પરાવર્તક સપાટી કઈ તરફ? તો કે બહારની તરફ વક્રાકાર યાની કે વળેલી હોય, તો એને આપણે બહિર્ગોળ અરીસા તરીકે ઓળખીએ છીએ. આની સિવાય બીજી શું ખાસિયત છે? તો કે ભાઈ જો ઉદાહરણ આપેલું છે કે ચકચકિત ચમચીની અંદરની વક્રાકાર સપાટી અંતર્ગોળ અરીસા જેમ વર્તે, પણ એ ચકચકિત એટલે કે નવી નકોર, બરોબર, ચમકતી હોય એવી ચમચી, એની બહારની સપાટી જો તમે જોવાનો પ્રયાસ કરો તો એની ઉપર તમને બહિર્ગોળ અરીસો હોય, બરોબર, એવો ભાસ થાય, અથવા તો બહિર્ગોળ અરીસાની જેમ વર્તે છે એમ કયો, બરોબર. આ જો ચમચી છે એની આ ભાગ છે ને, જે ગોળાઈ વાળો ભાગ, આપણે કલર ચેન્જ કરીએ, આ જે અંદરની તરફ ગોળાઈ વાળો ભાગ છે એ અંતર્ગોળ છે અને આ બહારની તરફ ઉપસેલો ભાગ તમને દેખાય છે એ બહિર્ગોળ તરીકે વર્તે છે. આ ભેદ છે બંનેનો, યાદ રાખજો શું કહે છે. ઓકે, ચાલો ત્યાર પછી હવે આપણે લેવાનું છે આગળ, બહુ ટૂંકમાં આપણે પતાવવાનું છે, બહુ ડિટેલની અંદર આમાં ઘૂસવાનું નથી. જે ભાગ ડિટેલમાં જવાનો છે એ ભાગમાં હું તમને છેક ઊંડાણ સુધી લઈ જઈશ, એટલે એ બાબતે તમારે કાંઈ ચિંતા કરવાની જરૂર નથી. બસ સિલેબસ પૂરો નથી થતો, વાહ, સિલેબસ એમ પૂરો ન થાય જે વાર લાગશે બેટા.
ચાલો, સવાલ એવો છે કે ગોલીય અરીસાના સંદર્ભમાં નીચેના પદ વ્યાખ્યાયિત કરો. પહેલું પદ છે ધ્રુવ, બીજું વક્રતા કેન્દ્ર, ત્રીજું વક્રતા ત્રિજ્યા, ચોથું મુખ્ય અક્ષ, પાંચમું મુખ્ય કેન્દ્ર, છઠ્ઠું કેન્દ્ર લંબાઈ અને સાતમું દર્પણ મુખ. ઓહો, અને એને સમજાવતી સ્વચ્છ, કેવી સ્વચ્છ અને પાછી નામ નિર્દેશન વાળી આકૃતિઓ દોરવાની કીધેલી છે. કાંઈ વાંધો નહીં, અઘરું છે જ નહીં, એકદમ ઈઝી છે. સૌથી પહેલા ધ્રુવથી શરૂઆત કરીએ કે ભાઈ અરીસાની પરાવર્તક સપાટીનું કેન્દ્ર યાની કે મધ્ય બિંદુ, એને કહેવાય ગોલીય અરીસાનો ધ્રુવ. બરોબર? માનો કે હું અંતર્ગોળ અરીસો બનાવું તો આમે અંતર્ગોળ અરીસો બનાવ્યો, બરોબર? હવે જો અહીંયા એક પોઈન્ટ છે, આ અરીસો છે એ અરીસાનું આ સેન્ટર છે, બરોબર? એને કહેવાય મધ્ય બિંદુ, બરોબર? અથવા તો એમ કહેવાય અરીસાનું કેન્દ્ર. ઓકે, એને આપણે ધ્રુવ તરીકે ઓળખીએ છીએ અને ધ્રુવને પી સંજ્ઞા વડે દર્શાવાય. ઓકે, ધ્રુવને કઈ સંજ્ઞા વડે દર્શાવાય ભાઈ? પી સંજ્ઞા વડે દર્શાવાય. જો અહીંયા આ પોઈન્ટ તમને દેખાય છે એ ધ્રુવ છે, અહીંયા આ પોઈન્ટ દેખાય એને ધ્રુવ કહેવાય, બરોબર? કારણ કે ધ્રુવ અંગ્રેજીમાં એને આપણે પોલ કહીએ છીએ ને એટલા માટે એની સંજ્ઞા પણ કેવી આપી છે આપણે? પી આપેલી છે. ધ્રુવ પછી આપણે સમજીએ વક્રતા કેન્દ્ર. કોને કહેવાય વક્રતા કેન્દ્ર? તો કે આપેલ ગોલીય અરીસો કે જેની પરાવર્તક સપાટી એક પોલા ગોળાનો હિસ્સો છે, બરોબર? એ પોલા ગોળાનું કેન્દ્ર એટલે અરીસાનું વક્રતા કેન્દ્ર. એ પોલા ગોળાનું કેન્દ્ર એટલે આપણા અરીસાનું વક્રતા કેન્દ્ર. વક્રતા કેન્દ્રને અંગ્રેજીમાં કહેવાય કર્વેચર સેન્ટર, અને એટલા માટે આપણે સી સંજ્ઞા વડે દર્શાવીએ છીએ, બરોબર? આને આમ જો આવી રીતે આમ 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 કરીને પૂરું કરવામાં આવે એક રાઉન્ડ, તો આ જે સર્કલ બને છે એને પોલો ગોળો કહીએ, અને પોલા ગોળાનું આ જે છે ને સી એ પોલા ગોળાનું કેન્દ્ર છે, એટલે આપણા અરીસા માટે એ કર્વેચર સેન્ટર થશે, બરોબર? યાની કે વક્રતા કેન્દ્ર થશે. Point to be noted my dear all friends કે ભાઈ અંતર્ગોળ અરીસો છે તો જે બાજુ અંતર્ગોળ અરીસો ઝુકાવમાં છે એ બાજુ વક્રતા કેન્દ્ર લાગુ પડે, બરોબર? આ બાજુનો આ જે બહિર્ગોળ અરીસો છે એ ઓલી બાજુના ઝુકાવમાં છે, એટલા માટે એનું કર્વેચર સેન્ટર પાછળની તરફ ગયું. ભલે પરાવર્તક સપાટી આ બાજુની રહે, ડાબી બાજુની, પણ એમાં કર્વેચર સેન્ટર પાછળની તરફ જાય છે, કારણ કે આને જો તમે આવી રીતે આમ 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 પૂરું કરો તો પાછળની તરફ એક સર્કલ બને છે, વર્તુળ બને છે, પોલો ગોળો બને છે, અને એ અરીસો એ જ પોલા ગોળાનો એક ભાગ છે, એટલા માટે એનું કર્વેચર સેન્ટર અરીસાની પરાવર્તક સપાટીની પાછળની તરફ થશે. આ ખાસ ધ્યાન રાખવાનું છે. વક્રતા કેન્દ્ર પછી મુખ્ય અક્ષ.
વક્રતા કેન્દ્ર પછી શું આવશે? મુખ્ય અક્ષ. ઓકે, વક્રતા કેન્દ્ર સી અને ધ્રુવ પી માંથી પસાર થતી એક પ્રકારની કાલ્પનિક રેખા. કેવી રેખા છે? કાલ્પનિક રેખા, ઇમેજનરી લાઇન. આ ઇમેજનરી લાઇનને મુખ્ય અક્ષ અથવા તો પ્રિન્સિપલ એક્સિસ તરીકે ઓળખીએ છીએ. અંગ્રેજીમાં એને શું કહેવાય? તો કે પ્રિન્સિપલ એક્સિસ. બરોબર? આ જે તમને રેખા દેખાઈ રહી છે, આ રેખાને કહેવાય મુખ્ય અક્ષ. ઓકે, શું કહેવાય એને? મુખ્ય અક્ષ. મુખ્ય અક્ષ દર્શાવવા માટે કોઈ પ્રકારની સંજ્ઞા આપવામાં આવતી નથી. ચાલો, મુખ્ય અક્ષ પછી હવે મુખ્ય કેન્દ્ર વિશે વાત કરવાની છે કે ભાઈ કોને કહેવાય મુખ્ય કેન્દ્ર? કે અંતર્ગોળ અરીસા ઉપર આપાત થતા, પણ ખાસ કરીને કેવા? તો કે મુખ્ય અક્ષને સમાંતર. કેવા? મુખ્ય અક્ષને સમાંતર જેટલા પણ કિરણો હોય એ અરીસા દ્વારા શું કરે? તો કે પહેલા તો પરાવર્તન પામે. પરાવર્તન પામ્યા પછી કઈ જગ્યાએ? તો કે મુખ્ય અક્ષ ઉપર. કઈ જગ્યાએ? મુખ્ય અક્ષ ઉપર એક બિંદુએ કેન્દ્રિત થાય છે. બરોબર? અને જે બિંદુએ કેન્દ્રિત થાય છે તે બિંદુને એ આપણા અરીસાનું શું કહેવાય? મુખ્ય કેન્દ્ર કહેવાય. શું કહેવાય? મુખ્ય કેન્દ્ર કહેવાય. બરોબર? એને કહેવાય ફોકલ સેન્ટર, જેને આપણે અંગ્રેજીમાં ફોકલ સેન્ટર કહીએ છીએ, એટલા માટે સંજ્ઞા એફ વડે દર્શાવ્યું છે. સમજો કે આ આપણો અંતર્ગોળ અરીસો છે, બરોબર? આ મુખ્ય અક્ષ છે. હવે તો કે હવે હું એવું કરું છું કે ભાઈ પ્રકાશનું એક કિરણ આવે છે આમ મુખ્ય અક્ષને સમાંતર, બરોબર? એ આવ્યું, અથડાણું ને અહીંયાથી આમ પસાર થઈ ગયું. એક કિરણ અહીંયાથી નીચેથી આવ્યું, અથડાણું ને એવી રીતે આમ પસાર થઈ ગયું. બરોબર? હવે બે કિરણ આપણે એવી રીતે લીધા. હજી એક કિરણ હું આનાથી આમ ઉપરથી લઈ લઉં, એ આવશે, એ અથડાશે ને એ પણ મુખ્ય અક્ષમાંથી કોઈ જગ્યાએથી પસાર થશે. એવી રીતે નીચેથી બી કોઈ કિરણ આવશે, એ પણ અથડાશે અને અથડાના પછી એ પણ આવી રીતે પસાર થશે. હજી કોઈ પ્રકાશનું કિરણ લેવું હોય તો એને પણ તમે લઈ શકો. સમાંતર આવતા બધા જ પ્રકાશના કિરણો પરાવર્તન પામ્યા પછી ઈ એક જ જગ્યા એવી છે મુખ્ય અક્ષમાં કે જ્યાંથી પસાર થતા હોય. બધા એટલે બધા પ્રકાશના કિરણો you can see અહીંયા જ ભેગા થતા જોવા મળે છે. અને આ પોઈન્ટ જે તમને દેખાય છે એ પોઈન્ટને શું કહેવાય? તો કે મુખ્ય કેન્દ્ર. શું કહેવાય એને? મુખ્ય કેન્દ્ર કહેવાય. ક્લિયર થયું બધાને? ચાલો, આ થઈ ગયું મુખ્ય કેન્દ્ર. ચાલો, મુખ્ય કેન્દ્ર પછી હવે આપણે આગળ વધીએ વક્રતા ત્રિજ્યા તરફ. વક્રતા ત્રિજ્યા તરફ આગળ વધતા તમે એકવાર આ રીડિંગ કરો ત્યાં હું તમે એક બહુ એટલે બહુ અર્જન્ટ કોલ છે પતાવી દઉં.
માફ કરજો વિદ્યાર્થી મિત્રો, અસુવિધાઓ માટે ક્ષમા યાચના ચાહું છું બાળકો. I hope તમે બધાએ મારી રાહ જોઈ હશે કે ભૈયા નહીં ગયા એમ કરીને. ચાલો, આવી ગયો. હલો, એ ઉપાડવો પડે એમ જ તો કોલ ન કરી લોહી પી જાત, કેમ કે 10 તો ફોન કરી ગયા હતા, હું એને ખબર ન હોય ને પાછી. વક્રતા ત્રિજ્યા કોને કહેવાય? કે ગોલીય અરીસાની પરાવર્તક સપાટી જે પોલા ગોળાનો એક ભાગ છે એ પોલા ગોળાની ત્રિજ્યાને વક્રતા ત્રિજ્યા કહેવાય. અથવા એની જગ્યાએ તમે એમ લખી શકો શું? તો કે વક્રતા કેન્દ્ર સી અને ધ્રુવભાઈ પી, ધ્રુવભાઈ પી, આને કહેવાય વક્રતા કેન્દ્ર સી અને ધ્રુવ પી વચ્ચેના જે અંતર છે એ અંતરને શું કહેવાય? તો કે વક્રતા ત્રિજ્યા કહેવાય. શું કહેવાય એને? કે વક્રતા ત્રિજ્યા. ઓકે, આવી રીતે પણ તમે લખી શકો છો. અને રેડિયસ, ત્રિજ્યા એટલે રેડિયસ, એટલે આપણે એને કેપિટલ આર સંજ્ઞા વડે દર્શાવીએ છીએ. આ બધા બહુ ખાસ એવા પૂછાતા નથી ક્વેશ્ચન, એટલે આપણે આના ઉપર ભારણ નથી દેતા, પણ ભારણ દેવા માટેનો ટોપિક છે આની પછીનો છે. એટલે મહેરબાની કરીને દરેક વિદ્યાર્થી મિત્રો આપણી સાથે જોડાયેલા રહે. કે ધ્રુવભાઈ પી અને મુખ્ય કેન્દ્ર એફ આની વચ્ચેનું અંતર એ તમને કેન્દ્ર લંબાઈ દર્શાવે. શું દર્શાવે? કેન્દ્ર લંબાઈ. અંગ્રેજીમાં એને કહેવાય ફોકલ લેન્થ, જેને આપણે સ્મોલ એફ વડે દર્શાવીએ છીએ. બરોબર? આ સ્મોલ એફ, આ ધ્રુવ પી થી લઈ અને આ એફ સુધીનું એટલો જે અંતર છે, આ અંતરને, આ ગાળાને શું કહેવાય? તો કે ફોકલ લેન્થ, કેન્દ્ર લંબાઈ. શું કહેવાય એને? કેન્દ્ર લંબાઈ. ચાલો, ત્યાર પછી છેલ્લું અને અંતિમ દર્પણ મુખ કોને કહેવાય? તો કે ગોલીય અરીસાની પરાવર્તક સપાટીની વર્તુળાકાર ધારના વ્યાસને. વર્તુળાકાર ધારનો વ્યાસ કેવી રીતે ડિફાઇન કરશું? તો કે અહીંયાથી લઈ અને અહીંયા સુધીનું આજે મેં રેખા બનાવીને એને દર્પણ મુખ કહેવાય. આ થઈ ગઈ વર્તુળાકાર ધાર.
આ શું થઈ ગઈ? તો કે વર્તુળાકાર ધાર. અને આ જે ઊભી લાઈન બનાવી એને કહેવાય દર્પણ મુખ. શું કહેવાય દીકરા એને? તો કે સાહેબ દર્પણ મુખ. ઓકે, દર્પણ મુખની બહુ કઈ ખાસ એવી જરૂર છે નહીં, પણ હા આ વસ્તુની ખાસ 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 જરૂર છે. આપણને 2 માર્કમાં બી આઈએમપી પૂછાય છે, 1 માર્ક માટે પણ પૂછાય છે, બરોબર? સોરી, 2 માર્ક માટે નહીં પણ 1 માર્ક માટે જ આવડું આ પૂછાય છે. આપણે 1 માર્ક માટે રાખીએ ફિલહાલ. તો ભાઈ શું કીધું કે ગોલીય અરીસા માટે કેન્દ્ર લંબાઈ અને વક્રતા ત્રિજ્યા વચ્ચેનો સંબંધ. કેન્દ્ર લંબાઈ એટલે એફ અને વક્રતા ત્રિજ્યા એટલે આર, આ બંને વચ્ચેનો સંબંધ તારવવાનો છે. ઓકે, વક્રતા ત્રિજ્યા જે છે એ કેન્દ્ર લંબાઈથી બમણી હોય, બરોબર? જેટલું અંતર અહીંયા હશે ને એટલું જ અંતર આની વચ્ચે હશે. મતલબ માનો કે આનું અંતર એફ છે તો આનું અંતર પણ કેટલું થાય? એફ થવાનું, બરોબર? અને પ્રિન્સિપલ સોરી ધ્રુવ છે, ધ્રુવ, આ ધ્રુવથી લઈને વક્રતા કેન્દ્ર સુધીનું જે અંતર છે એને આપણે વક્રતા ત્રિજ્યા આર તરીકે ઓળખીએ છીએ. એટલે હવે હું આ જે છે આને કેવી રીતે લખી શકું? તો કે આ એક આર બરાબર એક એફ વત્તા બીજો એફ, એફ વત્તા એફ, એટલે આર બરાબર શું થશે? એફ વત્તા એફ, તો કે 2F થાય. એફ વત્તા એફ શું થાય? 2F થાય. જુઓ જરાક, આ એનો સંબંધ થઈ ગયો. શું થઈ ગયો? સંબંધ, બરોબર? હવે જો આર બરાબર 2F હોય, મારે એફ ને કરતા બનાવવું હોય તો બે છે એ છેદમાં આવ્યા જાય, તો એફ બરાબર આર બાય 2 હું આવું પણ લખી શકું અને શકું, બરોબર? આપણને અહીંયા જે પ્રમાણે સવાલ પૂછ્યો છે એ પ્રમાણે હું બેમાંથી કોઈ પણ રિલેશન જે છે એ લખી શકું છું. એક માર્કની અંદર આ રિલેશન પૂછાય છે, એટલે એની ઉપર ખાસ તમારે દરેક વિદ્યાર્થી મિત્રોએ ધ્યાન આપવાનું રહેશે. ચાલો ત્યાર પછીની હવે વાત કરીએ કે ગોલીય અરીસા વડે રચાતું પ્રતિબિંબ મેળવવા ઓછામાં ઓછા કેટલા કિરણોની જરૂર પડે અને શા માટે? મિત્રો આ સવાલ 2 માર્કમાં પૂછી શકાય ને એવો છે, 2 માર્કમાં પૂછી શકાય એવો આ સવાલ છે કે ભાઈ ગોલીય અરીસા વડે રચાતું પ્રતિબિંબ મેળવવું હોય તો મારે ઓછામાં ઓછા કેટલા કિરણોની જરૂર પડે અને હું કામ, બરોબર? એની વિશે આપણે ચર્ચા કરીએ કે ગોલીય અરીસા વડે રચાતા પ્રતિબિંબના વસ્તુનું પ્રતિબિંબનું સ્થાન, બરોબર, એ કિરણાકૃતિ દોરી અને નક્કી કરી શકાય છે. અને આ માટે વસ્તુના કોઈ એક બિંદુ પાસેથી નીકળતા કિરણોની મોટી સંખ્યામાં લઈ શકાય, પરંતુ સ્પષ્ટ કિરણાકૃતિ દોરવી હોય તો ફક્ત કેટલા? તો કે માત્ર ને માત્ર 2 જ કિરણો પૂરતા છે, બાકીના કિરણોનું કાંઈ કામ નથી. કારણ કે બિંદુવત વસ્તુના પ્રતિબિંબનું સ્થાન બે પરાવર્તિત કિરણોના છેદ બિંદુ દ્વારા પ્રાપ્ત થઈ શકે છે. બસ આ સિમ્પલ આમ નામ સવાલ છે, બરોબર? આની બહુ કઈ ખાસ જરૂર નથી, પણ આપણને ધ્યાન રહેવું જોઈએ કે ભાઈ અરીસા વડે રચાતું પ્રતિબિંબ મેળવવું હોય તો ઓછામાં ઓછા કેટલા? તો કે ઓછામાં ઓછા બે કિરણોની જરૂર પડે. બે થી ઓછા કોઈ કિરણ ચાલે નહીં. મિનિમમ બે પ્રકાશના કિરણો હોય તો તમે એના છેદ બિંદુની મદદથી પ્રતિબિંબનું સ્થાન જે છે એ પ્રાપ્ત કરી શકો છો. ઓકે, ચાલો હવે આપણે ગોલીય અરીસા વડે રચાતું બિંદુવત વસ્તુનું પ્રતિબિંબ મેળવવું હોય તો એની માટે કયા ચાર કિરણોનો આપણે ઉપયોગ કરવો જોઈએ કે જેથી કિરણાકૃતિ દોરી શકાય, બરોબર? પેલું કિરણ કેવું આવતું હોય? પેલું કિરણ તો કે મુખ્ય અક્ષને સમાંતર કિરણ આવતું હોય તો એ કિરણનું શું થશે? તો કે જો મુખ્ય અક્ષને સમાંતર આવતા કિરણો એ અંતર્ગોળ અરીસા પરથી પરાવર્તન પામે પછી મુખ્ય કેન્દ્ર એફ માંથી પસાર થાય. કેમાંથી? મુખ્ય કેન્દ્ર એફ માંથી પસાર થાય. આપણે અહીંયા જોઈ શકીએ છીએ બાળકો, શું? તો કે જે કિરણ આમ મુખ્ય અક્ષને સમાંતર આવે છે એ કિરણ સીધું એફ માંથી પસાર થાય. કેમાંથી પસાર થાય બાળકો? એફ માંથી પસાર થાય છે, બરોબર? આ અંતર્ગોળ છે, આ બહિર્ગોળ છે. આવતા સમાંતર આવતા પ્રકાશના કિરણો એ અહીંયા વિકેન્દ્રિત થશે અને વિકેન્દ્રિત થતા કિરણોને જો પાછળની તરફ આવી રીતે લંબાવવામાં આવે તો એ એફ માંથી પસાર થતા હોય ને એવું લાગે. That means કે જે પણ કિરણ મુખ્ય અક્ષને સમાંતર આવશે એ સીધું કેમાંથી? તો કે મુખ્ય કેન્દ્ર એફ માંથી વિકેન્દ્રિત થાય એવો ભાસ થતો હોય, ખાસ કરીને બહિર્ગોળ અરીસા માટે. અને અંતર્ગોળ અરીસા માટે તો કે મુખ્ય કેન્દ્ર પર જ આપાત સોરી પરાવર્તન થઈને મુખ્ય કેન્દ્ર એફ માંથી જ પસાર થાય છે. કિરણ નંબર 2 વિશે આપણે વાત કરીએ કે બીજું કિરણ છે ને મુખ્ય કેન્દ્રમાંથી પસાર થતું હોય. પહેલા મુખ્ય અક્ષને સમાંતર આવ્યું, હવે સીધું કેમાંથી પસાર થાય? તો કે મુખ્ય કેન્દ્રમાંથી પસાર થાય. ઓકે, જે કિરણ મુખ્ય કેન્દ્ર, આમાં ઊંધું બતાવ્યું છે કે મુખ્ય કેન્દ્રમાંથી આવી રીતે આમ કરીને આમ ઉપર જાય છે ને પછી તો કે પરાવર્તન પામ્યા પછી જો મુખ્ય અક્ષને કેવું છે? સમાંતર છે. કેવું છે મુખ્ય અક્ષને? તો કે સમાંતર. You can see here, બરોબર? જે કિરણ આપણને એવું લાગે છે કે ભાઈ એફ માંથી આવતું હશે પસાર થઈને, એ પરાવર્તન પામ્યા પછી મુખ્ય અક્ષને સમાંતર જશે છેક સુધી. એ મુખ્ય અક્ષને સમાંતર દિશામાં જ પરાવર્તન પામે છે, બરોબર? એટલે બે કિરણ આપણે જોયા. પેલું જે સમાંતર આવે એ એફ માંથી જાય, બીજું જે એફ માંથી આવે એ સમાંતર જાય. પરાવર્તન પામ્યા પછી કેવું જાય? સમાંતર જશે.
ત્યાર પછી કિરણ નંબર 3 વિશે ચર્ચા કરીએ. ત્રીજું કિરણ છે ને એ વક્રતા કેન્દ્રમાંથી પસાર થાય. કેમાંથી પસાર થાય ભાઈ? વક્રતા કેન્દ્રમાંથી. કે સાહેબ વક્રતા કેન્દ્રમાંથી જે કિરણ પસાર થાય એનું હું? તો કે જે કિરણ વક્રતા કેન્દ્રમાંથી પસાર થાય ને એ ગડગડતું એમાંથી ને એમાંથી પાછું વયું જાય. બરોબર? જે સી માંથી પસાર થઈને આવ્યું હોય એ પરાવર્તન પામીને પણ સી માંથી ને સી માંથી જ પાછો જાય, કારણ કે અહીંયા છે ને એ કોઈ લંબ ખૂણો બનતો હોય 90 ડિગ્રીનો, અને લંબ ખૂણો બનતો હોય એટલે પરાવર્તન કિરણ અને આપાત કિરણનું માર્ગ કેવો થઈ જાય? એક હરખો થઈ જાય. એટલે જે કિરણ સી માંથી આવે છે એ કિરણ સી માંથી ને સી માંથી પાછું વળીને વયું જાય છે. સમજણ પડી બાળકો? ક્લિયર થયું? ચાલો, ત્યાર પછીનું ચોથું અને અંતિમ કિરણ, એ કિરણ અરીસાના મુખ્ય અક્ષની સાથે કોઈ ચોક્કસ ખૂણો બનાવતો હોય અને કોની સાથે? તો કે ધ્રુવ પી પાસે. કઈ બાજુ? ધ્રુવ પી પાસે. બરોબર? એટલે કે આપણી પાસે એક પ્રકાશનું કિરણ આવે છે, સીધું ધ્રુવ પી માં ગયું. ધ્રુવ પી પાસે પરાવર્તન પામ્યું એટલે ત્યાંથી આવી રીતે બીજી તરફ આગળ વધ્યું. બરોબર? તો આપાત કોણ જેટલો બન્યો છે એટલો જ પરાવર્તન કોણ બનાવી અને મુખ્ય આપણે જે કાલ્પનિક રેખા બનાવેલી છે મુખ્ય અક્ષ, મુખ્ય અક્ષ, એ મુખ્ય અક્ષની આ બીજી બાજુએ નીચે તરફ વયું જાય છે. જેટલો કોણ આપાતનો બનાવેલો છે એટલો જ પરાવર્તનનો બનાવી અને વયું જશે. બરોબર? આ આપાત કિરણ થયું અને આ મુખ્ય અક્ષ થયું. આની બંનેની વચ્ચે જેટલો ખૂણો બને છે એટલો જ આ પરાવર્તન કોણની વચ્ચે, પરાવર્તન કિરણની વચ્ચે બનતો હોવો જોઈએ. એટલે પી ઉપર થાય તો જેટલો આપાત કોણ એટલા જ પરાવર્તન કોણ ઉપર એ પાછું ફરે છે. ઓકે, તો ચાર કિરણ જોયા આપણે. કયા કયા એકવાર રિવાઇઝ મારી લઈએ. પેલું કિરણ મુખ્ય અક્ષને સમાંતર, એ અથડાઈને એફ માંથી જાય. જે એફ માંથી આવે એ અથડાઈને સમાંતર જાય. જે સી માંથી આવે એ અથડાઈને સી માંથી સી માંથી જાય. અને જે પી માંથી આવે એ પી પાસે જે સપાટીને દોરેલો લંબ અર્થાત મુખ્ય અક્ષની સાથે જેટલો ખૂણો બનાવે છે એટલો જ નીચે પરાવર્તન કિરણની સાથે બનાવતો હોય એવી રીતે એ પરાવર્તન પામે છે. બરોબર? આવી રીતે ચાર કિરણો આપણે પસાર કરી. ઓકે, અને આપણે આ કિરણાકૃતિઓ દોરી શકીએ છીએ. આજે બસ આટલી જ કિરણાકૃતિઓ લેવાની હતી અને ટૂંકો લેક્ચર કરવાનો હતો. બહુ લાંબો કરવાનો કોઈ ફાયદો નથી, કારણ કે તમે વિદ્યાર્થી મિત્રો જે છે એ પછી બોર થઈ જાઓ, સમજ્યા? હા, આમાં છે ને થોડુંક થોડુંક ભણતા રહીને તો જ મજા આવે. દેન આજનો લેક્ચર બસ અહીંયા સુધી અટકાવવાનો છે. I hope દરેક વિદ્યાર્થી મિત્રોને સમજણ પડી હશે. જેટલા પણ વિદ્યાર્થી મિત્રો આપણી સાથે જોઈન્ટ થાય છે, ફટાફટ એ વિડીયો લેક્ચરને લાઇક કરી દેશો અને પોતાના મિત્રોની સાથે શેર કરી દેશો. બરોબર? ચાલો, જણાવી દો એકવાર કમેન્ટ બોક્સની અંદર કે ગણપતિ ઉત્સવ કેવો જાય છે બધાને.
કેટલા લોકો ગણપતિના પંડાલમાં પડ્યા રહે છે ભાઈ? થોડું વાંચવા, લખવા, ભણવામાં ધ્યાન આપજો, બરોબર? મળીએ નવા વિડીયો લેક્ચરની અંદર. આવતીકાલે સાંજે આપણે આના દ્વારા તૈયાર થતી કિરણાકૃતિઓ જે છે એ બનાવવાની છે, સમજવાની છે અને શીખવાની છે. I hope દરેક વિદ્યાર્થી મિત્રો જે છે એને સમજણ પડતી હશે. મળીએ આવતીકાલના વિડીયો લેક્ચરની અંદર. ત્યાં સુધી સૌ કોઈને જય શ્રી કૃષ્ણ અને ગુડ બાય. જે વિદ્યાર્થી મિત્રોને લેક્ચર જોવાનો બાકી છે એ ફરીથી રિવાઇન્ડ કરીને આ વિડીયો લેક્ચર જોઈ લે અને સમજી લે, કારણ કે પરીક્ષાની અંદર આ બધા કિરણો ખાસ મહત્વપૂર્ણ છે અને પરીક્ષાની અંદર એ આવતા પણ હોય છે. ઓકે, તો મળીએ નેક્સ્ટ લેક્ચરની અંદર. ત્યાં સુધી સૌ કોઈને ગુડ બાય.